બાળ દોસ્તો, હવે આપણે પાઠનું શ્રવણ કરીએ.
આપણે સહુને કર્મે છેવટે જુદાઈ તો લખેલી જ છે એમ સમજીને આપણે મિલનને મળવાને વધુ મહત્વ આપીએ છીએ એમ બને ખરું? માણસોનો સ્વભાવ ટોળાબંધ રહેવાનું પસંદ કરે છે અને જો કે દરેકને પોતાનું કુટુંબરૂપી ટોળું હોય છે જ, છતાં વળી તે બીજા ટોળાઓમાં સભ્ય થવા સતત મથ્યા જ કરે છે અને તેથી મનુષ્ય કાયમ બીજા લોકોને મળવા જવામાં ગૂંથાયેલો રહે છે. આપણા ગામડાઓમાં આવી રીતે મળવા જવાનો રિવાજ છે કે નહીં તે હું જાણતી નથી. મળવા જવું એટલે કાંઈ પણ કામકાજ વગર અંગ્રેજીમાં જેને સોશિયલ કોલ કહે છે તે રીતે મળવા જવા વિશે હું વાત કરું છું. અંગ્રેજોની ભાષાના શબ્દ ઉપરથી તે લોકોના આ સંબંધનો એક વિચિત્ર રિવાજ યાદ આવી ગયો છે, તે વિશે કહી લઉં. અંગ્રેજો પોતાના ઘરને દરવાજે કે આગલી દિવાલ ઉપર ઘરમાં નથી, not at home ના અક્ષરવાળી નાની પેટી રાખે છે. હવે ગામમાં કોઈ નવો રહેનારો આવે છે તે ત્યાંના કોઈ વતનીઓને તો ઓળખે નહીં અને એ લોકોમાં તો રિવાજ કે પરસ્પરની ઓળખાણ થયા વગર વાતચીત જ ન થઈ શકે. અજાણ્યાને નવા ગામમાં કોણ ઓળખે કે ઓળખાવે? તેથી પેલી not at હોમની પેટી તે કામ બજાવે છે. નવો આગંતુક પોતાના નામના કાર્ડ, વિઝિટિંગ કાર્ડ લઈને દરેકને ઘેર પેલી પેટીમાં તે નાખી આવે અને પછી તે નવા આવેલા ગૃહસ્થને બધા પોતપોતાને ઘેર ચા પીવા બોલાવે અથવા તેને મળવા જાય. ઓળખાણ કરાવવાને ઇન્ટ્રોડક્શન એ લોકો કેટલી હદ સુધી મહત્વ આપે છે તે સાંભળો. એકવાર એક માણસ નદીમાં ડૂબી જતો હતો. તેને જોઈ કિનારે ઊભેલો અંગ્રેજ બૂમાબૂમ પાડીને કહેતો હતો, અરે કોઈ મને પેલા ડૂબતા સાથે પીછાણ ઇન્ટ્રોડ્યુસ કરાવો તો હું એને બચાવી શકું. આપણા દેશમાં એ રીતે સારું છે. કોઈ ત્રીજા માણસની દખલગીરી વગર બે માણસો ખુશીથી નવી ઓળખાણ કરી લે છે. પુરુષો હોય તો ક્યાં રહેવું, શો ધંધો, શી કમાણી, શો વિસ્તાર, બધું પહેલી બે મિનિટમાં બંને એકબીજાને પૂછી લે છે. અને બે સ્ત્રીઓ પહેલીવાર મળે તો શી ન્યાત છો, ક્યાં રહેવું, સાસરું પિયર ક્યાં, શા છોકરા, દિયર જેઠ કેટલા, ભેગા છો કે જુદા વગેરે બે નહીં પણ એક જ મિનિટમાં જાણી લે છે. અને પછી તો સંસ્કૃતમાં કહેવત છે, સર્વધમા ભાષણ પૂર્વ માહુ, કે વાતચીત થઈ એટલે મૈત્રી થયેલી જ ગણાય. એ રીતે આવજો ને આપણે ઘેર નું આમંત્રણ અપાઈ જાય છે. કેટલાક લોકો પારકાને ઘેર સાવ સરળતાથી ભળી જઈ શકે છે. પહેલી જ વાર ગયા હોય તો એ ભાભી ચાની માથાકૂટ ના કરશો, આપણે તો રહ્યા સાધુરામ, દૂધ હશે તોય ચાલશે.
જરા કેસર, એલચી, બદામ પિસ્તા નાખી દેજો ને, એટલે પત્યું, એમ કહી દે છે. વળી કેટલાક મળવા આવનારા છેક રસોડાને ઉમરે આવીને જ ઊભા રહે છે. ભિક્ષાદેહી કહેતા બ્રાહ્મણ માફક અને અડધું હસવામાં અને અડધું ખાવા બેસવાની દાનતથી કહે છે, કેમ બહેન, તમારી રસોઈ ખૂટાડવા આવું ને? મેં જોયું છે કે મુંબઈના પરાઓમાં ગૃહિણીઓ આને મોટામાં મોટી હાસ્યરસની છોડ સમજે છે અને તે ઉપર વારી જઈ પેલા ભૂખ્યા ભાઈને જમવા બેસાડી દે છે. આ રીતે જમવું તથા જમાડવું તે બે ક્રિયાઓમાં એ લોકોનો ખૂબ મજાનો ખ્યાલ સમાઈ જાય છે. હવે મુંબઈના પરાઓની વાત નીકળી છે ત્યારે એક બીજું પણ કહી નાખું. ત્યાં રવિવારની સવાર એ મળવા જવાનો ખાસ દિવસ અને સમય ગણાય છે. તે દિવસે દરેક જણ એકબીજાને ઘેર મળવા જાય એવો અણલખ્યો પણ પરાઓનો કાયદો જ છે, અને તે પણ રોજને વેશે નહીં. વેશપલટો કરીને જવું એ વધારે યોગ્ય ગણાય છે. રોજ પાટલૂન પહેરનારા ધોતિયું પહેરે, ધોતિયું પહેરનારા ચૂડીદાર સુરવાલ ચઢાવે, સુરવાલ પહેરનારા વળી અડધી પાટલૂનમાં નીકળી પડે, ટોપીવાળા હેટ અને હેટવાળા સાફો બાંધે ને સાફાવાળા ઉઘાડે માથે. આ વેશપલટામાં કાંઈ નિયમ કે ધારાધોરણ છે કે નહીં તેની મને પૂરી માહિતી નથી. પતિ પત્ની અલબત્ત મુંબઈગરા હોય સાથે સજોડે નીકળે છે, તેથી રોજ વહેલું ને ઉતાવળું રાંધનારી પરાની પત્નીને રવિવારે સવારે પણ ઝટપટ રસોઈ પતાવી અડધી રામાને સોંપીને નીકળી જવું પડે. પત્નીને માટે વેશપલટો જરૂરી ગણાતો નથી. મળવા પછી ચા નાસ્તો તો ખરો જ. ગઈકાલે કઈ ફિલ્મ જોઈ, કઈ લોકલ ટ્રેનમાં ગયા અને શેમાં પાછા આવ્યા, ફાસ્ટ ટ્રેન મળી હતી કે નહીં તે વિશે જબરો વાર્તાલાપ જામે. મુંબઈના પરામાં શનિવારે ફિલ્મ જોવા જવાનો ખાસ રિવાજ છે. પુરુષો કામથી વહેલા પરવારે અને પત્નીઓ સૌથી ઝાઝી દોરડીને થોડા ફૂલવાળી વેણી બાંધી મુંબઈ જાય અને પછી ફિલ્મ જોવાય. આ ફિલ્મ જોવા માટે ફ્રી પાસ મેળવવા માટે ઘણા પરાવાસી સ્ત્રી પુરુષો તનતોડ મહેનત કરે. તેની અપેક્ષામાં ટ્રામ, બસને વિક્ટોરિયા અને જરૂર પડે તો ટેક્સીના ભાડા પણ ખર્ચે, જેથી સરવાળે તો સિનેમાની ટિકિટ ગાંઠને પૈસે લેવી પણ સસ્તી પડે. હવે હું મુંબઈના પરાવાસીઓની નિંદા જ કરવા બેઠી છું તો ભેગા ભેગી મારી એક ગૂંચ પણ અહીં મૂકી દઉં. પરાવમાં દર રવિવારે સવારે બધા જ એકબીજાને ઘેર જાય ત્યારે કોણ કોને ઘેર જઈ મળી શકતું હશે? બધા જ એકબીજાને ઘેર જવા નીકળી પડ્યા હોય એટલે કોઈ પોતાને ઘેર તો હોય જ શાનું? અમારા અમદાવાદની વળી જુદા જ ઢંગની વાત છે.
અમદાવાદી તો કોઈને માગી તાળી પણ ન આપે એ કહેવત કાંઈ ખોટી નથી. એટલે અમારે ત્યાં જો તમને કોઈને મળવા જાવ તો, એટલે કે પછી ભલેને અમારા યજમાન લાખોપતિ કે કરોડપતિ પણ કેમ ન હોય, તરત ભારે વિવેકથી તમને હળવે ગંભીર સાદે પૂછવામાં આવે કે પાણી પીશો? તમે બિન અનુભવી કે બિન અમદાવાદી હો તો એટલા કાચા કે ના કહો એમ આશામાં કે પાણી પીને શા માટે પેટ ભરવું, પછી જે આવશે તે માટે પેટમાં જગા ખાલી રાખવી ઠીક. પણ તમે પણ અમદાવાદી જ હો અથવા નસીબ સંજોગે અમદાવાદી બન્યા હો તો તરત પાણીની હા પાડી દો, એમ સમજી જઈને કે જો ના પાડી તો પાણીમાંથી પણ રહી જઈશું. ઉઠતી વખતે સોપારી મળે. વધારે નસીબદાર હો તો પાનનું બીડું મેળવી શકો. આવા અમારા અમદાવાદી યજમાન. પોતાની મેળે ચાલી ચલાવીને મળવા આવેલા કેટલાક લોકો જેમ આગળ કહ્યું તેમ જેવી રીતે કદીક વધારે પડતી છૂટ લેનારા અને વાચાળ હોય છે, તેવી જ રીતે બીજે છેડે કેટલાક તેવા આગંતુકો છેક જ મૂગામંતર હોય છે. આપણે ઘેર મળવા આવે અને એમ આશા રાખે કે આપણે એમને શોધી શોધીને સવાલો પૂછ્યા, તે પોતે તો માત્ર હા કે ના ના એકાક્ષરી જવાબો આપવાની મહેરબાની કરે અને જો ડોકું ધૂણાવ્યે પત્તું હોય તો હોઠ પણ ન ઉઘાડે. હવે આપણે યજમાન બન્યા એટલે એ વણ નોતર્યા મહેમાનની પણ આપણી શક્તિ અનુસાર પરુણાગત તો કરવી પડે. એટલે આપણે વાતનો રેલો રેલાવીએ. અનાજની તંગીની બાબતમાં દરેક કાળા માથાનો માનવી સરકાર કરતાં વધુ ડાહ્યો અને વધારે સારી યોજનાઓથી ભરપૂર મગજવાળો હોય છે, એટલે એ વાતમાં તો આ ભાઈ પણ કાંઈક ખીલશે એમ માની આપણે એ વિષય સૌથી પ્રથમ છેડીએ. એક હસવા જેવી વાતનો દાખલો આપી આપણે શરૂ કરીએ. પણ પેલા ભાઈ મૂંગા તો ખરા જ ને સાથે લાગે વળી મૂંજી પણ ખરા, એટલે હસે પણ નહીં ને બોલે પણ નહીં. ઠીક, રેશનિંગની વાત તમને ન ગમી તો સિનેમાની વાત કરીએ. ફલાણી ફિલ્મ તો જોઈ હશે, ઢીકણી જોઈ? જવાબમાં માત્ર હા કે ના, અને તેમાં પણ વધારે વખત ના. વારું ત્યારે મૂંગાભાઈ રાજકીય વિષય છેડીશું, વસ્તીની ફેરબદલીની વાત કરીશું? પણ મૂંગાભાઈ તો એકાગ્ર ચિત્તે અમારી ખુરશીની ગાદી પર જડેલા બટનો ખેંચી ખેંચીને તોડી નાખવામાં રોકાયેલા હોય પાકિસ્તાન હિન્દુસ્તાનની ખૂનામરકીમાં રસ લઈ શકતા નથી. વારુભાઈ, ત્યારે કાંઈ પીશો?
ચા નથી પીતા તો દૂધ, કોફી, કોકો, શરબત? કશું જ નહીં. છેવટે આપણે હવે માત થઈ ચૂપ બેસી રહીએ છીએ. વળી વિચાર આવે છે કે કદાચ આ ભાઈ કાંઈ ખાસ કારણે આવ્યા હશે અને આપણા વધુ પડતા લવારાથી સંકોચાઈને તક ન મળવાથી ચૂપ બેઠા હશે. પણ પાંચ, દસ, પંદર મિનિટ પસાર થવા છતાં તેમનું મૌન તૂટતું નથી. હું જઈશ એટલું પણ એ બોલતા નથી. છેવટે આપણે કહેવું પડે છે, ચાલો ત્યારે મૂંગાભાઈ, મળીશું કોઈ વાર. એટલે કે જમને ઘેર એટલું આપણે મનમાં ગણગણીએ છીએ ત્યારે તે વિદાય થાય છે અને આપણે કેવો છુટકારાનો દમ ખેંચી હાશ કરીએ છીએ. કેટલીક એવી મૂંગી મૂંજી બાઈઓ પણ હોય છે, ચાહીને આપણને પોતાને ઘેર તેડાવે છે અને પછી એક અક્ષર પણ બોલવાની જાણે બાધા. એટલે આપણે વાતો શરૂ કરીએ, ઘર મળવાની મુશ્કેલી, નોકર ચાકરની મુશ્કેલી, પણ મુંજીબાઈ શાની બોલે? તોબરા જેવું મોઢું ચઢાવીને બેસી રહે અને હા કે નામાં જ જવાબ દે. વારું, ત્યારે મુશ્કેલીઓની વાત પડતી મૂકો. છોકરા, તમારા પેટના છોકરાની વાત તો તમને ગમશે જ. તમારો બાબો બહુ મજાનો લાગે છે હોં. અરે બાઈ, જરા મોઢું તો મલકાવો. તમારા રીતભાત વગરના મેલા ઘેલા અને નાગાપુગા છોકરાને મજાનો કહું છું ને, નહીં? વારું ત્યારે જવા દો. કપડાની વાત કઈ સ્ત્રીને નથી ગમતી? સરોજિની નાયડુ તથા વિજયાલક્ષ્મી પંડિત આગળ પણ જો સાડીની વાત નીકળે તો સ્વરાજ્ય, સ્ત્રીના હક વગેરે બધું જ ભૂલી સાડીની વાતમાં તલ્લીન બની જાય છે. એ તો સ્વાનુભવ છે. એટલે હું આ મુંજીબાઈને પૂછું છું, બહેન, તમારી સાડી સરસ છે, હાથ બનાવટની લાગે છે. હા, ટૂંકો ટચ જવાબ. કદાચ તને વધારે બુદ્ધિપ્રધાન વિષયની વાતો ગમતી હશે. ચાલો ત્યારે તે અજમાવી જોઉં. તમે હાલ કંઈ વાંચો છો ખરા? ખાસ નહીં. ખસિયાણા પડી જવાય તેવો જવાબ મળ્યો. ગમે તેવી સ્ત્રી હોય પણ તેના પિયરની વાત એને બહુ મીઠી લાગે છે, માટે તે પૂછીએ, તમારું પિયર કયે ગામ? જવાબ, અહીં જ છે. જાણે આપણું જ પિયર અણધાર્યું ગામમાં હાથ લાગી ગયું હોય એવો હર્ષ બતાવી આપણે કહીએ, ત્યારે તો મજા. તમે તો ઘડી ઘડી જતા હશો. જઈએ. બાઈ ઉમળકા વગર જવાબ દે છે, અરે ભલી બાઈ, તે મને શું કરવા કયા ગુનાની શિક્ષા તરીકે તારે ઘેર તેડી છે? આપણે મનમાં જ પૂછીએ છીએ. છેવટ વહેલામાં વહેલી તકે ઉઠીને રસ્તે પડીએ છીએ.
કેટલાક મળવા આવનાર એવા હોય છે કે કોઈને ઘેર જઈને મહેમાનને બદલે યજમાન બની જાય છે. સારામાં સારા આસન ઉપર ખૂબ આગ્રહપૂર્વક આપણને બેસાડે છે. તાપ હોય તો પંખો આપે, વાતો કરવાનો ઇજારો પણ પોતે જ હાથમાં રાખે અને ખાવાનું હોય તો આપણે બદલે તે જ સૌને આગ્રહ કરી ખવડાવે, આપણને પણ તેવો જ આગ્રહ કરે. વળી બીજા પ્રકારના મળવા આવનારાઓ હદ પાર નિખાલસ સ્વભાવવાળા હોય છે, જેથી વાતો આપણે છેક નિકટના જ મિત્રોની કરીએ તેવી વાતો આ પ્રકારના મનુષ્યો પહેલી જ મુલાકાતે કરે છે. કેટલાક પહેલી મુલાકાતે ખૂબ આગ્રહ કરીને પોતાની છબી પણ ભેટ આપે છે. એક બહેને પહેલી જ ઓળખાણે મને છબી અને એક બાટલો ભરીને માથામાં નાખવાનું મહેંદીનું તેલ ભેટ આપેલું. એક બહેને પહેલી જ વાર કોઈ મેળાવડામાં મળ્યા ત્યારે પોતાને નણંદ સાથે કેવી લડાઈ છે, પોતાના કાકી કેવા હલકટ સ્વભાવના છે, કેવી રીતે લડીને જુદા પડ્યા હતા તેનું સવિસ્તાર બયાન કર્યું હતું. ગુંદરિયા મહેમાનો વિશે તો ઘણું જ કહેવાઈ ગયું છે, તેથી તેમને વિશે હું કશું જ નથી કહેતી, કારણ કે તેવા મહેમાનો જે કંટાળો આપે છે તે કરતાં પણ તેવા મળવા આવનારાઓ વિશેની વાતો, જોક્સ વગેરે વધારે કંટાળો આપે છે. કેટલાક સ્ત્રી પુરુષો પોતાના બાળકોમાં એવા રચ્યા પચ્યા હોય કે આપણે ઘેર મળવા આવે અથવા આપણે એમને ઘેર જઈએ તો પણ પોતાના છોકરાઓ સિવાય કોઈની વાત જ નથી કરી શકતા. એમનો બાબો જે જે કરે, કાલું ઘેલું બોલે, એમની બેબી નાચ કરે, ગરબા ગાય, તેને વિશે તેમને હૈયે જો આનંદ તથા ગર્વનો ઉભરો આવે તો પણ તેને પોતાના કુટુંબમાં જ તે સમાવી દેવા પ્રયત્ન કરવો ઘટે છે. પારકાને તે વાતોમાં કશો જ રસ ન પડે, ઉલટો કંટાળો આવે. તે કેમ કોઈ મા બાપ નથી સમજતા? આપણે પોતે પણ તે અનેકવાર ભૂલી જઈએ છીએ.